નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલ ગુજરાતના પોરબંદર જિલ્લામાં નજીક આવેલા અરબી સમુદ્રમાં એક દુર્ઘટના સર્જાઈ છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં કટોકટીની પરિસ્થિતિની રાહત અને બચાવ કામગીરી માટે કામ કરતું હેલિકોપ્ટર અરબી સમુદ્રમાં ક્રેશ થયું હતું. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે તાજેતરમાં હેલિકોપ્ટરનો કાટમાળ મળી આવ્યો હતો. મિત્રો, આ દુર્ઘટનામાં દરમિયાન હેલિકોપ્ટરમાં ભારતીય કોન્સ્ટેબલ બે પાયલટ સવાર હતા, જેને તેની રેસ્ક્યુ કરનાર એક ડ્રાઈવર પણ મુસાફરી કરી રહ્યો હતો. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ હેલિકોપ્ટરમાં સવાર બે જવાનો શહીદ થયા છે, તેમજ એક ક્રૂ મેમ્બરને બચાવી લેવામાં આવ્યો છે. મિત્રો, જ્યારે હજુ સુધી એક લાપતા છે. વાત કરીએ તો પોરબંદરથી પિસ્તાલીસ કિલોમીટર દૂર દરિયામાં હેલિકોપ્ટર ક્રેશ થવાની ઘટનામાં બે જવાનો શહીદ થવાનું હોવાનું જાણવામાં આવી રહ્યું છે. મિત્રો, વાત કરીએ તો ક્રેશ થયેલા હેલિકોપ્ટરમાં કાટમાળ પોરબંદરમાં લાવવામાં આવ્યો છે. મિત્રો, પોરબંદરથી પિસ્તાલીસ કિલોમીટર દૂર દરિયામાં હરિલીલા જહાજને મેડિકલ ઇમરજન્સી માટે મદદે ગયેલું કોન્સ્ટેબલનું હેલિકોપ્ટર કોઈ કારણોસર ક્રેશ થયું હતું. વાત કરીએ તો ઇન્ડિયન કોસ્ટગાર્ડનું આઈસીજી હેલિકોપ્ટર અરબી સમુદ્રમાં ઓઇલ ટેન્કર પર કર્મચારી ઇજાગ્રસ્ત હતો, તેને રેસ્ક્યુના કરવા માટે જઈ રહ્યો હતો. મિત્રો, ત્યારે આ સમુદ્રમાં ઘટના સર્જાઈ હતી, ત્યારે આ લેન્ડિંગ બાદ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરતા ક્રૂ મેમ્બરનો બચાવ થયો હતો, પરંતુ અન્ય ત્રણ લોકો હજુ લાપતા છે, જેની માહિતી ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા ટ્વીટ કરીને આપવામાં આવી રહી છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાત પર પૂર સંબંધિત ઓપરેશનની કોસ્ટગાર્ડ ચાર જહાજ અને બે એરક્રાફ્ટને તૈનાત કરવામાં આવી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.